Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. તમે અત્યાર સુધી કેટલા પ્રકારના પરાઠા ખાધા છે? જો હું એવું પૂછું તો તમારી પાસે જવાબ આમ ત્રણ ચાર હશે કે આલુ કે પરાઠે, ગોબી કે પરાઠે, મૂલી કે પરાઠે, કે પછી કહીએ કે વેજ પરાઠા આપણે કહી શકીએ. પણ એક પરાઠાનું નામ કંઈક એવું છે કે જે કદાચ તમે સાંભળ્યું હશે પણ ખાધું કદાચ નહીં હોય. Bahubali Paratha. Bahubali Paratha એટલે નામ સાંભળીને જ એવું લાગે કે આ કોઈ ફિલ્મી નામ તો છે જ, પણ સાથે એ બહુ જ મોટું પરાઠું હશે. બિલકુલ, આ એક મોટું પરાઠું છે અને આ કેવી રીતે બનાવવું એ પણ બહુ જ ઇઝી છે. સો આજના એપિસોડમાં Bahubali Paratha આપણે બનાવતા શીખવાના છીએ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાઈ રહ્યા છે વિશાખાબેન દવે, કે જે સૌથી પહેલા બનાવશે Bahubali Paratha અને ત્યાર પછી એ બનાવી રહ્યા છે વેજ ખીચડી. તો કરીએ આજના શોની શરૂઆત. વિશાખાબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. અને આજે તમે જ્યારે આવ્યા ત્યારે તમે વાત કરી કે એક Bahubali Paratha બનાવવાના છો, તો સૌથી પહેલાં તમારા વિશે અને ખાસ તમે જે આજે રેસિપી બનાવવાના છો એ બંને વિશે ખાસ આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
ધારાબેન, આ રેસીપીની વાત કરું તો રેસીપીમાં એવું છે કે જનરલી બાળકો હોય ને એ લોકો વેજીટેબલ અવોઇડ કરતા હોય છે, એટલા માટે મેં આ રેસીપીમાં એવું કર્યું છે કે બધા વેજીટેબલ સાથે ચીઝ અને પનીર, જે બાળકોને બહુ જ પસંદ હોય છે, જેને એ લોકો નામથી જ ખાવાનું પસંદ કરે છે.
હમ હમ
એટલે આ પરાઠામાં મેં બધા વેજીટેબલ સાથે ચીઝ પનીર એડ કરી અને બચ્ચાઓને ભાવે એ રીતના એક વાનગી બનાવવાની ટ્રાય કરી છે.
ઓકે,
અને એને નામ આપ્યું છે Bahubali Paratha, કેમ કે બાહુબલી બાળકોમાં ફેમસ છે, જે નામથી જ ખાવા રેડી થઈ જાય.
જી જી બિલકુલ. તો કરીએ શરૂઆત બનાવવાની.
શ્યોર.
જી.
તો ધારાબેન, અહીંયા આપણે પહેલાં મસાલો બનાવી લઈએ.
હમ
મેં આમાં 2 થી 3 નંગ બટેકા જે બાફીને મેશ કરેલા છે એ આપણે લઈ લઈશું. પછી એક નાનો પીસ ગાજર છે જેને મેં ખમણીને રાખેલું છે એ આપણે એડ કરી દઈશું આમાં.
અત્યારે શિયાળો છે એટલે વેજીટેબલ બધા જ અવેલેબલ હોય છે.
યસ.
આ છે વટાણા છે, જેને મેં બાફીને રાખેલા છે. આ મકાઈ છે, જેને અડધી ક્રશ કરેલી છે, એકદમ પેલી નથી કરવાની,
ઓકે.
મકાઈને બાફવાની નથી. આ કોબીજ છે. આ છે 30થી 40 ગ્રામ જેટલું પનીર
બરાબર.
અને 2 નાની ક્યુબ ચીઝ
ઓકે.
અને થોડી કોથમીર. હવે આપણે આમાં મસાલા એડ કરીએ. નિમક આપણે 2થી 3 ચમચી લઈશું. ધાણા જીરું 1.5 ચમચી લઈશું.
ઓકે.
હળદર છે એ આપણે ખાલી લુક માટે જ લેવાની છે.
બરાબર.
ચાટ મસાલો આપણે આમાં એડ કરીશું.
જેથી એક ચટપટો ટેસ્ટ પણ આપણને મળે.
હા, એક્ઝેક્ટલી, 1.5 ચમચી જેટલો.
અને ચાટ મસાલો જે આપણે અહીંયા યુઝ કરીએ છીએ એ વસંત મસાલાનો યુઝ કરીએ છીએ, કે બધા જ આપણા જેટલા પણ દેશી કહી શકીએ એ બધા જ ચટપટા મસાલા એને બહુ જ શુદ્ધતા અને ગુણવત્તા સાથે બનાવવામાં આવે છે.
ઓકે, બરોબર બરોબર. અને 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર.
ઓકે.
અને અહીંયા આપણે જે એક્સ્ટ્રા એડ કરીશું એ છે કિચન કિંગ, વસંતનો Kitchen king મસાલો મેં અહીંયા એડ કરવાની છું.
Okay. ઓકે.
તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું.
ઓકે.
તો ધારાબેન, અહીંયા આપણે મસાલો મિક્સ કરી દીધો છે, રેડી થઈ ગયો છે આપણો મસાલો. હવે આપણે આના પરાઠા બનાવીશું.
ઓકે.
અહીંયા આપણે પરાઠાનો લોટ જે છે ને એ મીડિયમ રાખવો. આપણે રૂટીન જે પરાઠાનો લોટ હોય ને એના કરતાં થોડો ઢીલો રાખવાનો છે, જેથી કરીને વણવામાં ફાવે અને આ બધું વેજીસ અંદર જાય તો ફાટી ના જાય આપણા પરાઠા.
હા. ઓકે, એટલે એકદમ કઠણ આપણે ભાખરી કે પરોઠા જેવો નથી રાખતા, રોટલી જેવો જ આપણે સોફ્ટ થોડો રાખીએ.
એવો નથી રાખવાનો, હા, રોટલી જેવો સોફ્ટ રાખવાનો છે.
Bahubali Paratha એટલે વણવા માટે મારે જોવું પડશે ખાસ, અને વ્યુઅર્સે પણ ખાસ, કે કેવી રીતે બાહુબલી પરાઠાને વણવામાં આવે છે પહેલાં તો.
પહેલાં તો આપણે આને નોર્મલ જ વણશું અને પછી આપણું પૂરણ છે એ અંદર ફિલ કરી પછી વણવાનું છે આપણે.
હા. ઓકે, સાઈઝ ફક્ત થોડી વધારે મોટી રાખશું આપણે આમાં.
હા જી, બિલકુલ.
ઓકે.
હવે આપણે આમાં પૂરણ ભરી લઈએ.
આમાં પૂરણ બી આપણે થોડું ઝાઝું જ ભરવાનું છે.
હમ.
હવે આપણે આ પરાઠાને ફોલ્ડ કરી લઈશું.
અચ્છા.
હવે આપણે પરાઠાને ડાયરેક્ટ વણવાનું નથી, પહેલાં જેટલું પ્રેસ થાય એટલું પ્રેસ કરી દેવાનું છે, જ્યાં સુધી લોટ ચોટે નહીં ત્યાં સુધી.
હમ હમ. ઓકે. બરાબર.
હવે આપણે આ પરાઠાને અટામણનો લોટ લઈ અને વણી લઈશું.
ઓકે.
આપણે આ પરાઠાને વણવામાં એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે બહુ વજન નથી આપવાનું,
હમ હમ. એકદમ ધીમા અને પોલા હાથે આપણે હળવા હાથે કરીએ છીએ.
હળવા હાથે. હા,
મનભાવતા બધા જ વેજીટેબલ આપણે આમાં ઉપયોગમાં લઈ શકીએ.
કરી શકીએ, કરી શકીએ.
યસ. અચ્છા, આ સાઈઝનું આપણે એક પરાઠું બનાવીએ છીએ.
હા જી, બિલકુલ. તો હવે આપણે શેકી લઈએ પરાઠું આપણું.
જી.
તો ધારાબેન, આપણે પરોઠું વણી દીધું છે. હવે આપણે પરોઠું શેકી લઈએ.
હમ. જી.
આ પરોઠાને આપણે એકદમ ધીમા આંચે શેકવાનું છે, જેથી કરીને કાચું ના રહે અને અંદરના જે વેજીસ છે, જે આપણે મકાઈ છે કાચી લીધેલી, ગાજર છે, કોબી છે, એ બધા એકદમ શેકાય છે.
ઓકે. હમ હમ હમ. બરાબર. આ બાહુબલી પરાઠામાં અત્યારે આપણે બધા જ વેજીટેબલનો ઉપયોગ કર્યો છે, પણ જો બાફેલી દાળ હોય કે એ રીતનું પરાઠું આપણે રેડી કરવું હોય તો એ પણ થઈ શકે.
હા જી,
બીજી કઈ કઈ રીતે બાહુબલી પરાઠામાં ફિલિંગ ભરાવી શકીએ આપણે?
થઈ શકે. બાહુબલી નામ કેવું છે બેન કે એમાં તમે બધું જ એડ કરી શકો. બાહુબલી એટલે નામ જ એવું છે કે જમ્બો પરાઠા. એમાં તમે જે બી તમારે એડ કરવું હોય ને એ કરી શકો.
બિલકુલ.
આપણે જનરલી આલુ પરાઠા બનાવતા હોઈએ છીએ, આલુની સાથે પછી કોઈ દાળ મિક્સ કરવી હોય તમારે, પછી બીજા કોઈ વેજીટેબલ એડ કરવા હોય તમારે, જેમ કે કોઈ કાંદાને એવું ખાતા હોય તો કાંદા એ બી એડ કરી શકાય, પણ એનો મસાલો તમારે થોડો ફ્રાય કરવો પડે કાચો રાખવાના બદલે.
હમ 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 હમ. Yes yes. અને ટર્ન કરવું પણ અઘરું છે, કારણ કે એક આપણી લોઢીની સાઈઝનું જ પરાઠું આપણે ઓલમોસ્ટ બનાવ્યું છે.
હવે આપણે આને થોડું તેલ એડ કરી દઈશું.
ઓકે. તેલ આપણે જે લઈએ છીએ એ ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ, કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે. અને સાથે વાત કરીએ તો ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે અને India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન કહી શકીએ આપણે.
અચ્છા, અહીંયા તમે તેલની જગ્યાએ બટર બી યુઝ કરી શકો છો.
જી.
જો તમારે બટરમાં ખાવા હોય તો બટર બી યુઝ કરી શકો છો.
ઓકે.
આમ આ બનાવવા ઇઝી પણ ખૂબ છે.
હા, બિલકુલ.
જી.
અમુક ટાઈમે કેવું હોય છે ધારાબેન, નાના બાળકો હોય ને એ લોકો આપણને ટાઈમ નથી આપતા કોઈ વસ્તુ બનાવવા માટે અને કંઈ વિચારવા માટે.
હમ. હા, બિલકુલ બિલકુલ.
સડનલી આવીને બસ ભૂખ લાગી છે, કંઈ આપો.
હા હા, અને એઝ અ મધર આપણા પણ એક સિદ્ધાંતો હોય કે કંઈ બી તો નહીં જ આપીએ.
હા, અને જનરલી દરેક માતાઓ એવું અવોઇડ જ કરતી હોય કે એના બચ્ચાઓ પેકેટ ફૂડ ખાય.
હા બિલકુલ, એટલે આવું કંઈક ફટાફટ જે બની જાય એવું રાખી શકીએ.
હા,
બીજી એવી કઈ કઈ ટિફિન રેસિપી છે જે તમે શેર કરી શકો આપણા વ્યુઅર્સ સાથે કે જે ફટાફટ બની જાય?
ટિફિનમાં છે ટોસ્ટ છે.
હમ હમ.
ટોસ્ટમાં બ્રેડને વોઇડ કરીને બેસન લઈ શકાય, પછી સૂજી લઈ શકાય.
અચ્છા. હા હા.
સૂજીના ટોસ્ટ બી એકદમ હેલ્ધી બી છે અને ટેસ્ટી બી છે.
અચ્છા.
પછી આપણે નાના બોલ બનાવી શકીએ, વેજીટેબલ બોલ, જેમાં આપણે ઘઉંનો લોટ અથવા તો સૂજી,
હા. હમ હમ હમ.
જે બચ્ચાઓને પસંદ બી આવે છે અને કંઈક નવું બી લાગે એ લોકો માટે.
હમ. નવું બી લાગે. બિલકુલ.
ધારાબેન, જો આપણું પરોઠું રેડી થઈ ગયું છે.
ઓકે.
હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
જી.
Bahubali paratha બનાવવા માટેની સામગ્રી: એક નંગ ખમણેલું ગાજર, 150 ગ્રામ બાંધેલો ઘઉંનો લોટ, 1 કપ ઝીણી સુધારેલી કોબીજ, 1 કપ બાફેલા વટાણા, 1 કપ ક્રશ કરેલી મકાઈ, 2 નંગ બાફેલા બટાકા, અડધો કપ ખમણેલું ચીઝ, અડધો કપ ખમણેલું પનીર, 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલો, 1 ટીસ્પૂન વસંત ચાટ મસાલો, 1 ટીસ્પૂન વસંત કિચન કિંગ મસાલો, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, રેડી છે આપણા Bahubali paratha.
Okay, Bahubali paratha બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ રીતે એને કટ પણ કર્યા છે, એટલે નાના છોકરાઓને આટલું મોટું પરોઠું છે એવું જોઈને જ પેટ ન ભરાઈ જાય અને આસાનીથી એ લોકો બહુ જ સરળતાથી 3થી 4 પીસ આરામથી ખાઈ લે. તો Bahubali Paratha બનીને તૈયાર છે. આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી બનાવીએ છીએ વેજ ખીચડી.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાયેલા છે વિશાખાબેન દવે, કે જેમણે શરૂઆતમાં Bahubali Paratha બનાવતા આપણને શીખવ્યા અને હવે આપણે બનાવી રહ્યા છીએ વેજ ખીચડી, કે જે બનાવવી આમ તો દરેકના ઘરમાં બહુ જ ઇઝી હોય છે, પણ અમુક મસાલા અને અમુક વેજીટેબલ જે શિયાળામાં ખાસ ઉપયોગમાં લેવા જોઈએ એ રીતની ખીચડી આજે આપણે બનાવવાના છીએ. તો જે વેજ ખીચડી બનાવવાના છીએ એમાં કયા કયા ઇન્ગ્રીડિયન્ટ લઈશું અને બેઝિક આપણે શું ધ્યાન રાખીશું આ ખીચડી બનાવતી વખતે, એ જરા વ્યુઅર સાથે શેર કરી દો.
ધારાબેન, આમાં આપણે ખીચડીમાં વેજ ખીચડી નામ આપ્યું છે એટલે વેજીટેબલ્સમાં આપણે બધા જ વેજીટેબલ લઈશું. કોબીજ છે, ગાજર છે, વટાણા છે, તુવેર છે કે જે અત્યારે શિયાળામાં આપણને મળતા હોય છે. પછી બટેકા છે, કાંદા છે, ટમેટાં છે, ફ્લાવર છે, કોઈ બી વેજીટેબલ જે તમને મળે એ એડ કરી શકો, પણ મેં અહીંયા આટલા વેજીટેબલ લીધેલા છે. ઘણી વખત કેવું થાય કે આપણે કંઈ બહારથી આવ્યા હોય અથવા તો કોઈ પ્રસંગમાંથી આવ્યા હોય એટલે કંટાળી ગયા હોય કે બસ હવે કંઈ સાદું જમવાનું જોઈએ છે, ત્યારે સ્પેશિયલી મારા ઘરમાં આ ખીચડી બહુ કામ લાગે છે.
ઓકે, જી જી જી.
તો બનાવીએ આપણે વેજ ખીચડી. તો આપણે સૌ પહેલાં અહીંયા તેલ લઈ લઈશું.
ઓઇલ જે આપણે લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે, કે જે very very light, trans fat free અને સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand પણ આપણે કહી શકીએ.
અહીંયા મેં 1 ચમચા જેટલું તેલ લીધું છે વઘાર માટે, વધારે લેવાનું છે.
હા, અહીંયા તેલ થોડું આપણે વધારે રાખીશું. ઓકે.
હાજી. અને ખીચડીમાં હું અહીંયા એવું એડ કરું છું કે જે દાળ આપણે લઈએ છીએ, જનરલી ખીચડીમાં મગની દાળ અથવા તો તુવેરની દાળ લેવાતી હોય છે. હું અહીંયા 5 દાળ ભેગી કરીને લઉં છું, જેમાં ચણાની દાળ, મસૂર દાળ, તુવેર દાળ, મગ દાળ બધી, જેથી ખીચડીની મીઠાશ કંઈક અલગ હોય.
અચ્છા.
તો ધારાબેન, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એનો વઘાર કરીએ. તો આપણે અડધી ચમચી હિંગ નાખીશું, 1 ચમચી જીરું, અડધી ચમચી રાઈ,
ઓકે.
સાથે આપણે 2થી 3 લાલ સૂકા મરચાં લીધા છે, લીમડો છે અને તમાલપત્ર છે.
ઓકે.
અને આ ખીચડીમાં આપણે વઘાર કાંદાથી કરીશું.
તો કાંદા થોડા સતળાઈ જાય પછી આપણે બધા વેજીટેબલ એમાં એડ કરવાના છે.
હમ ઓકે.
અહીંયા મેં એક મોટું બટેકું લીધેલું છે.
હમ
100 ગ્રામ જેટલા તુવેરના દાણા લીધેલા છે. થોડા વટાણા લીધા છે,
હમ
ગાજર છે, કોબીજ છે, એક ટમેટું લીધેલું છે અને સિંગદાણા છે.
હમ
હવે આપણે 2 થી 3 મિનિટ આ બધા જ વેજીસને ફ્રાય થવા દેવાના છે.
ઓકે.
આ ખીચડીમાં આપણે ધ્યાન એ રાખવાનું છે કે આપણે દાળ અને ચોખા છે એ મિનિમમ અડધી કલાક પહેલાં પલાળી દેવાના છે.
હા
ખીચડી છૂટી નથી કરવાની.
હા, બરાબર, સોક થઈ જાય બરાબર.
હા, કેમ કે છૂટી કરશું તો પછી પુલાવ થઈ જશે.
હા. <laughs>
હવે આપણે આમાં મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી હળદર,
હમ
2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. હવે આપણે બધા મસાલા મિક્સ કર્યા પછી આપણે આમાં દાળ ચોખા એડ કરવાના છે.
ઓકે. અને ખાસ જે ચોખા આપણે લીધેલા છે એ ફોર્ચ્યુનના બિરયાની સ્પેશિયલ બાસમતી રાઈસ લીધા છે, કે ભલે આપણે ખીચડી છૂટી નથી કરવાની, પણ જો એનો દાણો છૂટો હશે તો ખાવાની એક અલગ મજા આવશે.
હા જી, હા, મજા આવે.
એટલે ખીલે ખીલે દાને આપણને દેખાશે એમાં, અને લંબે લંબે દાને દેખાશે.
હા જી, બિલકુલ બિલકુલ.
ધારાબેન, આમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે.
અથવા એવું કહી શકીએ કે બધો જ મસાલો ડૂબે એટલું પાણી આપણે લઈશું અને એનાથી થોડું વધારે પણ આપણે લઈશું પાણી.
હા જી, તમે દાળ ચોખા પહેલેથી પલાળેલા હશે ને, એટલે આપણે પાણીની જરૂર ઓછી પડશે.
પાણીની જરૂર ઓછી પડશે.
હવે આપણે આમાં એક ચમચી ગરમ મસાલો એડ કરીશું.
ઓકે.
પહેલાં આપણે 2થી 5 મિનિટ આ પાણી થોડું સોસાવા દઈશું, પછી પાછું થોડું પાણી એડ કરી અને વિસલ મારવા માટે રાખીશું.
ઓકે. આમાં કેટલી વિસલ કરીશું આપણે?
આમાં આપણે બે જ વિસલ કરીશું, કેમ કે આપણે દાળ ચોખા પહેલેથી પલાળીને રાખેલા જ છે, બે વિસલે તો ખીચડી થઈ જશે આપણી.
ઓકે. જી, થઈ જશે. ઓકે. સો જ્યાં સુધી આપણી ખીચડી બનીને તૈયાર થાય ત્યાં સુધી તમારા માટે એક ટાસ્ક છે, તમારે વિચારવાનું ખાસ રહેશે કે આપણે એક 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે તમે જે Bahubali Paratha બનાવ્યા અને ખીચડી બનાવી એમાંથી જે પણ ઇન્ગ્રીડિયન્ટ બચ્યા હોય એમાંથી કોઈ ત્રીજી રેસિપી તમારે બનાવવાની રહેશે.
ઓકે, અચ્છા,
એટલે તમે જ્યાં સુધી ખીચડી પાકે ત્યાં સુધી તમને એક સમય મળી જાય.
હા જી, શ્યોર.
વેજ ખીચડી બનાવવા માટેની સામગ્રી: 1 કપ ચણા, મસૂર, અડદ, મગ અને તુવેરની 5 અલગ અલગ દાળ, 1 cup Fortune biryani special basmati rice, અડધો કપ સમારેલું ગાજર, અડધો કપ ટામેટાં, 1 કપ સમારેલા બટાકા, અડધો કપ વટાણા, અડધો કપ લીલી તુવેરના દાણા, અડધો કપ કોબીજ, અડધો કપ ડુંગળી, 1 નંગ લાલ મરચું, 1 નંગ તમાલપત્ર, 1 ટીસ્પૂન વસંત ગરમ મસાલો, 1 ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત હિંગ પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો ધારાબેન, આપણી ખીચડી રેડી થાય ત્યાં સુધીમાં આપણે ક્વિક રેસીપી બનાવી દઈએ.
યસ, એમાં શું બનાવીશું આપણે?
એમના માટે હું લંચ બોક્સ માટે બાળકો માટે મિની પરાઠા બનાવું છું, મિની વેજ પરાઠા, જે આપણા અહીંયા જે સામગ્રી વધેલી છે એમાંથી જ બનાવી દઈએ.
હા, ઓકે ઓકે ઓકે.
તો આપણે પહેલાં આપણી રોટલી વણી દઈએ. જેટલી મોટી થાય આપણી રોટલી એટલી કરી દેવાની છે.
હવે આપણે આના પર આપણો જે આ મસાલો છે એ લગાવી દઈશું, સ્પ્રેડ કરી દઈશું.
હા, ઓકે. મિની વેજ પરાઠા આપણે એ રીતે આપણે બનાવીએ છીએ કે બાળકોને જો લંચમાં લઈ જવા હોય તો પણ ચાલે અને જો સાંજે ભૂખ લાગી હોય તો પણ ચાલે.
હા, તો પણ ચાલે. પેલું કેવું છે કે આપણે જે મોટા પરાઠા રેગ્યુલર બનાવતા હોય ને, તો લંચ બોક્સ માટે એને કાં તો કટ કરવા પડે અથવા તો રોલ કરવા પડે.
યસ, આ ઓલરેડી રોલ કરી અને આપણે શેકીશું.
હા જી. ધારાબેન, આપણે મસાલો આના પર સ્પ્રેડ કરી દીધો છે. હવે આપણે આને રોલ કરી લઈશું.
ઓકે.
અને આપણે એકદમ સ્પેસ નથી રાખવાની, ટાઈટ રોલ કરવાનો છે.
થોડું પ્રેસ કરતા જઈશું અને રોલ કરતા જઈશું.
હા,
ઓકે.
હવે આપણે આને કટ કરી લઈશું.
ઓકે, આ રીતે એને પ્રેસ કરી અને પછી શેકી લઈશું.
હા જી. આ બાળકોને કંઈક યુનિક લાગશે,
હા.
કંઈક નવું જોવામાં, એ લોકોને જે આદત હોય ને કંઈક નવું બનાવી દો. ધારાબેન, હવે આપણે આને શેકી લઈએ.
ઓકે.
આપણે આને છૂટા છૂટા મૂકી દઈશું. એક બાજુ શેકાય પછી બીજી બાજુ આપણે એને પલટીને બીજી બાજુ શેકીશું.
ઓકે.
આમાં આપણે તેલનો ઉપયોગ એકદમ લાઇટ કરવાનો છે.
ઓકે.
હવે આપણે આમાં થોડું તેલ ઉપરથી રેડી દઈશું, જેથી આપણા બધા જ પરોઠા છે એના પર તેલ સ્પ્રેડ થઈ જાય.
ઓકે. યસ, અને અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસિપી બનાવીએ છીએ એટલે ખાસ ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીશું.
જી, આપણે આને જરૂર પ્રમાણે ફેરવતા રહેવાના છે. બંને બાજુ ફેરવી ફેરવીને શેકી લેવાના છે, જેથી કરીને કોઈ એક બાજુ
કાચું ન રહી જાય.
કાચું ના રહી જાય. તો ધારાબેન, આપણા મિની પરાઠા રેડી છે. આપણે એને સર્વ કરી લઈએ અને સાથે સાથે જોઈ લઈએ આપણે ખીચડી બી હવે રેડી થઈ ગઈ છે.
જી. જી.
તો જોયો ધારાબેન, અહીંયા આપણી ખીચડી એકદમ રેડી થઈ ગઈ છે.
ઓકે, હવે બંને વસ્તુ એકસાથે સર્વ કરી દઈએ.
હવે આપ જી,
જી.
ધારાબેન, રેડી છે આપણી વેજ ખીચડી.
યસ, વેજ ખીચડી પણ બનીને તૈયાર થઈ ગઈ છે અને વેજ ખીચડી બનાવવા માટે બધા જ વેજીટેબલ જે આપણને શિયાળામાં ખાસ મળે છે એ લીધા છે, બધી જ દાળનો પણ ઉપયોગ કર્યો છે અને વેજ ખીચડી તો આપણી તૈયાર છે.
મળે છે. સાથે સાથે રેડી છે આપણા પરાઠા, સ્મોલ પરાઠા.
યસ, આપણા મિની પરાઠા પણ બનીને તૈયાર છે અને આ એકચ્યુઅલી એક બહુ જ સરસ, ક્યુટ અને હેલ્ધી કહી શકીએ એવી રેસિપી, ટિફિન રેસિપી છે. Thank you so much વિશાખાબેન, આ બધી જ રેસિપી અમારા વ્યુઅર સુધી પહોંચાડવા માટે. અને જો એક વાત હું તમને પૂછું કે હવે તમે બહુ જ સરસ રીતે પ્રોફેશનલી કુક કરો છો, તો હવે તમારી જો કોઈ એક ડ્રીમ હોય કુકિંગને લઈને તો એ શું છે?
મારું ડ્રીમ છે કે મારે મારું પર્સનલ રેસ્ટોરન્ટ ખોલવું છે.
અરે વાહ, ઓકે.
પણ અત્યારે મારી જે નાની ઢીંગલી છે એ 3 વર્ષની છે, એટલે એને ટાઈમ આપવો પડે છે.
ઓકે,
એટલે એનો થોડો ટાઈમ આપી દઈએ, પછી એ ઈચ્છા છે એકવાર કંઈક કરવું છે મારે.
બિલકુલ. સો વી વિશ કે તમારી આ વિશ પણ બહુ જ જલ્દી પૂરી થાય અને તમારું ખુદનું એક રેસ્ટોરન્ટ ખુલે.
Thank you, thank you,
Thank you so much for coming in Kitchen Magic.
thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો કોઈ સરસ મજાનો ફોટો હોય તો એ પણ પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું Dhara. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Mycrofine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. Varmora Tiles and Bathware. ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.